રામ બાપુ.
રામ રામ.
તારીખ 21/2/2026ના રોજ શનિવારે 11 કલાકે ભીલ સમાજનું મીટિંગ થઈ રહી છે વાસિયા ડુંગરી મુકામે. તો આ ભીલ સમાજને કઈ રીતે આમંત્રણ પાઠવો છો બાપુ?
સમાજને બધાને રામ રામ અને બધાને જોહાર, બધાને જય ગુરુ માલિક. અને આવવાનું છે આપણે ધાનપુર તાલુકાના વાસિયા ડુંગરી ગામે અને ગરબાડા મધ્યપ્રદેશના આજુબાજુના આપણા સમાજના આ બીડાને હેડવા માટે અને સમાજનું દુઃખને દેવું કાઢવા માટે ભેગા થવાનું છે. કારણ કે સમાજની અંદર દુઃખ મોટા મોટું ડીજે છે, 50,000 લીધા એક નાઇટના. બીજું દુઃખ છે લગ્નની અંદર બાટલીઓ એક ગાડી ઉતારવી પડે અમારા ભીલુન, હા, ત્યારે એ એક 50,000 લાખ રૂપિયા એ લી જાય. અને ફેર 1.5 કિલો ચાંદી તે 5 લાખ રૂપિયા હુનાર લી જાય. ફેર પછી એમાં 30-35 ગાડીઓ બનાવવાની, ત્યારે એમાં ભાડાવાળા લઈ જાય 2 લાખ રૂપિયા. તે આ લાખો રૂપિયાનો અમારો ખોટ વાગી રહ્યો, અમારી સમાજને કલંક લાગી રહી. આ બધું અમારી સમાજને એ ખર્ચો લગ્ન નથી મોંઘું પડતું, આ ખર્ચો મોંઘો પડે છે. આવી રીતનો અમે બતાવ્યો એ રીતનો આ જવું પડે કાઠિયાવાડમાં. અસલ બુદ્ધિ હતી તેમાં દેવું ધોવામાં ઉગાડ નાખી છે. એટલા માટે ભણ્યાને કંઈ નહીં, થોડાક ભાનમાં બુદ્ધિવાળા રહે એમ કરીને બુદ્ધિવાળા ભણાવવા માટે આ પોરિયા ભણા પેલા કામે રહે ને પોરિયા માસ્તર કન મેલીને નાહી જાય. તે પોરિયા મોટા થાય, 8, 10, 10મું ભણે, પહેરના પોરિયા હતા એકલા ને એકલા બુદ્ધિ વગરના, એટલે એકલું ઘેર પડી રહે તેની રીતે લાડી લીધ નાખે. ફેર પાછો પેલો આવે એટલે 10 લાખ રૂપિયા એના ભીડાવાળાને લાખ રૂપિયા આલવા પડે, દબાણીઓ આલવા પડે લાખ રૂપિયા. પછી તોડ કરે તેના પાછા 7 લાખ રૂપિયા, 8 લાખ રૂપિયા. આ સમાજને ટીબી, સમાજને એક આ મોટા મોટી એલર્જી છે, એ આપણે કાઢવાની છે. હા, અમે 100% આવી.
હા.
મધ્યપ્રદેશ ને ગુજરાત દાહોદ ને વાસિયા ડુંગરીની અંદર જો સમાજનું કાર્ય થતું હોય તો દાહોદ જિલ્લાના 11 તાલુકામાં જ્યાં ખબર પડે ત્યાં તે આવવાનું આમંત્રણ છે ને મધ્યપ્રદેશને પણ 100%.
હા.
આમંત્રણ છે, આવવાનું પુકાર છે.
રામ રામ, જય જોહાર.
રામ રામ રામ.